ચરસ અને સૂકા ગાંજા સહિત કુલ 5,68,320ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. BHAVNAGAR લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીદાર હકીકત મળેલ કે સિહોર તાલુકાના ગાંગડી ગામમાં રહેતા હિંમત ઉર્ફે ભડુ બાબુભાઈ ચુડાસમા પોતાના રહેણાંકી મકાનમાં ચરસ અને ગાંજો રાખીને વેચાણ કરી રહ્યા છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યા પર રેડ કરતા હિંમત ઉર્ફે ભડુ બાબુભાઈ ચુડાસમાના રહેણાંકી મકાનમાંથી ચરસની ગોળીઓ નંગ 104, વજન 3 કિલો 684 ગ્રામ, કિંમત રૂપિયા 5,52,600 તેમજ ગાંજાની ભૂકી 1 કિલો 522 ગ્રામ, કિંમત રૂપિયા 15,220 તેમજ એક મોબાઈલ ફોન સહિત કુલ 5,68,320ના મુદ્દામાલ સાથે ઉપરોક્ત શખ્સને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.